સુરત શહેરને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગમાં કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. ત્યારે ડાયમંડ ઉદ્યોગનો એક નિયમ એવો હોય છે કે ઉઠામણા બાદ જો કોઈ વેપારી કંપનીને ચૂકવણું કરે તો વેપારીનું પૂરું પેમેન્ટ આવી ગયું તેવું સમજીને કંપનીએ કોઈ કાર્યવાહી કરવાની હોતી નથી. પરંતુ સુરતની નામચીન હીરા ઉદ્યોગની પેઢી કેપી સંઘવી દ્વારા નાના વેપારીઓ પાસેથી ચૂકવણું લીધા બાદ પણ તેમના ચેક બેંકમાં જમા કરાવી બાઉન્સ કરાવી નાના વેપારીઓને જેલમાં મોકલવામાં આવી રહ્યા છે. આ બાબતે 250 જેટલા લોકો મહિલાઓ સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને ઘણા વેપારીઓ મંદીના કારણે નુકસાની થતાં ઉઠામણું કરી રહ્યા છે. ત્યારે 6 વર્ષ પહેલા જ કેપી સંઘવી નામની હીરા પેઢીની સાથે વેપાર કરતા 30 વેપારીઓએ નુકસાની થતાં ઉઠામણું કર્યું હતું. ત્યારબાદ કંપની ખાતે ચૂકવણું કરવાનું નક્કી કરી સમાધાન કર્યું હતું અને જે તે વખતે નાના નાના વેપારીઓએ પોતાના ઘરમાં રહેલા દરદાગીનાઓ વેચીને કેપી સંઘવી કંપનીને ચૂકવણું કરી દીધું હતું. ત્યારબાદ કંપનીએ પેમેન્ટ ઓડિટ કરવા માટે અને ઇન્કમ ટેક્સમાં દેખાડવા માટે માત્ર ફોર્માલિટી માટે વેપારીઓ પાસેથી ચેક લીધા હતા, પરંતુ ચેક લીધા બાદ કેપી સંઘવી કંપની દ્વારા વેપારીઓના ચેકને બેંકમાં જમા કરાવીને બાઉન્સ કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ચેક બાઉન્સની પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી હતી અને જેમાં નાના નાના વેપારીઓ જેમ તેમ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા તેમને જેલ ભેગા પણ કરવામાં આવ્યા હતા અને હાલ પણ હજુ 3થી 4 હીરાના નાના નાના વેપારીઓ જેલમાં છે. ત્યારે કેપી સંઘવી દ્વારા આ પ્રકારની બેવડી નીતિ અપનાવતા વેપારીઓના પરિવારના સભ્યો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવા માટે સુરત સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. અગાઉ આ તમામ લોકોએ ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરી હતી. તે સમયે એસોસિએશન દ્વારા તમામ લોકોની રજૂઆતો સાંભળવામાં આવી હતી અને ત્યારબાદ કેપી સંઘવી પેઢીના માલિક સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી. વાતચીત દરમિયાન આગામી દિવસોમાં કોઈ નિવેડો લાવવાની વાત કેપી સંઘવી પેઢી દ્વારા કરવામાં આવી હતી, પરંતુ રજૂઆતનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. વેપારીઓના પરિવારના સભ્યોની માંગણી એક જ છે કે હીરા ઉદ્યોગમાં જે રીતે ચૂકવણું થાય છે તે પ્રકારે ચૂકવણું કરી દીધા બાદ કોઈ કાર્યવાહી પેઢી દ્વારા કરવામાં આવતી નથી, પરંતુ કેપી સંઘવી દ્વારા વિશ્વાસઘાત કરીને ચૂકવણું લીધા પછી પણ આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે અને પોલીસ કેસો પણ કરવામાં આવે છે. ત્યારે આ પ્રકારની હેરાનગતિ બંધ થવી જોઈએ, કારણ કે હાલ હીરા ઉદ્યોગમાં મંદી છે અને પરિવારનું ગુજરાન ચલાવવું પણ ખૂબ જ મુશ્કેલ છે. હાલ આ પરિવારના તમામ સભ્યો દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવી હતી કે આ બાબતે કોઈ નિવેડો લાવવામાં આવે. ત્યારે હર્ષ સંઘવી દ્વારા તમામ લોકોને બાહેંધરી આપવામાં આવી છે કે આગામી દિવસોમાં પંચોની સાથે કેપી સંઘવીની એક બેઠક યોજવામાં આવશે અને આ બેઠકમાં તમામ પરિવારોને ન્યાય મળે તેવું નિરાકરણ લાવવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલીની સાથે.
હા, મારું નામ અલ્પેશ છે. હવે અમને હર્ષભાઈએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે અમને એવું લાગ્યું કે નાના, કોઈ સાંભળવાવાળું અને માનવતા જોવાવાળા વ્યક્તિઓ છે. એટલે એણે અમને એવું કીધું કે કાંઈ નહીં, હું તમને કોઈને દુઃખી નહીં થવા દઉં અને છેક સુધી મદદ કરી અને તમને ન્યાય અપાવીશ, તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
કેટલા દિવસનો સમય આપવામાં આવ્યો છે?
હવે એવું તો નથી કીધું, પણ શોર્ટ ટાઈમમાં જ કરશે એવું કીધું.
તમારા આ આખા કેસના અંદર કેટલા લોકો જેલમાં છે, કેટલા પર કેસ થયા છે?
અત્યારે તો બે બે ત્રણ જણ અંદર છે અને કેસ તો ઘણા ઉપર થયેલા છે.
કોઈ આંકડો એવું કંઈ?
એટલે 20-25 જણા તો અત્યારે ચાલુ છે કેસ.
ગૌતમ સુરાણી.
જી, હર્ષ સંઘવીને મળ્યા છો, શું વાતચીત થઈ?
અમે અત્યારે હર્ષભાઈને મળીને આવ્યા છીએ રૂબરૂ. હર્ષભાઈ અમને એવી વાત કરી છે, તમને સંપૂર્ણપણે જે કાંઈ મદદ થતી છે તે મદદ તે કરવા તૈયાર છે અને અમને ન્યાય પૂરી રીતે આપશે, એવી વાત અમને કરી છે. અત્યારે
કેટલા શું રજૂઆત હતી?
રજૂઆત અમારી જે સુરત ડાયમંડ એસોસિએશન વતી જે અમે રજૂઆત કરવા આવ્યા છે 30 પરિવાર, એ પરિવારોને ન્યાય આપવાની સંપૂર્ણપણે હર્ષભાઈ અમને અમારી સાથે રહીને વાત કરેલી છે કે તમને ન્યાય મળશે.
અત્યાર સુધી કુલ કેટલી વાર અને કોને કોને રજૂઆત થઈ ગઈ છે?
અત્યાર સુધીમાં રજૂઆત અમે એસોસિએશન વતી કરેલી છે બધાને અલગ અલગ આપણે અગ્રણીઓને બધાને, પણ અત્યારે છેલ્લે અમે હર્ષભાઈને અહીંયા ડાયરેક્ટ સર્કિટ હાઉસ અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ. તો હર્ષભાઈ અમને એવી રીતના ફાઇનલ એવી જ વાત કરેલી છે કે તમને ન્યાય સંપૂર્ણપણે આપવામાં આવશે. એટલે થોડાક દિવસમાં અમને બેઠક કરાવશે K p સંઘવી સાથે કે એ રીતે અમને પછી આગળ વાત કરશે હર્ષ.
કોઈ સમયગાળો છે?
ને એવું સમયનું નથી, અમને વાત કરાવશે જે અમારે પંચોની હાજરીમાં એસોસિએશન વતી જે અમારે બેઠક થયેલી હોય ને એ બધાને ભેગા કરશે અને આગળ જે ન્યાય મળશે અમને હર્ષભાઈ ન્યાય આપશે એવી વાત કરેલી છે.
એટલે એણે અમને એવું કીધું છે કે
કેટલાના બધાનો થઈને ચેકની રકમ હશે?
એ રકમનું તો અત્યારે કોઈનું અમને કંઈ આંકડા ખબર નથી, પણ ન્યાય અપાવશે એ 100% છે.
Okay okay.